સાંભળો જી, હું વિચારી રહી હતી કે જ્યારે આપણે આપણા પુત્ર નવીનને મળવા જઈ રહ્યા છીએ તો શા માટે તે અમારી દીકરી રવીનાને પણ બોલાવીએ? હવે તેની દીકરીને પણ રજા પડી ગઈ છે, તો બંને ભાઈ બહેનને ત્યાં મળવાનું થઈ જશે. જો બંને એકબીજા શહેરમાં રહે છે તો પછી દીકરીને અહીં બોલાવીને શા માટે આપવી? તે પણ પોતાના ભાઈ ભાભી સાથે મળી લેશે. સુમિત્રાબેન પોતાના પતિ રામકિશનજી સાથે કહ્યું. રામકિશનજી સંમત થઈને બોલ્યા, હા ભાગ્યવાન, તું સાચું કહે છે. બંને બાળકોને ત્યાં મળી લઈશું. હું જરા નવીનને ફોન કરીને કહી દઉં કે અમે આવવાના છીએ. હા, ઠીક છે, કહીને સુમિત્રાબેન રસોડામાં ચાલી ગઈ. બીજી બાજુ રામકિશનજીએ પોતાના પુત્ર નવીનને ફોન કર્યો. ફોનની બીજી બાજુથી ઊંચી સંગીતની ધૂન આવી રહી હતી અને ઘણા લોકોના હસવા બોલવાના અવાજો પણ સંભળાઈ રહ્યા હતા. સહજ તો આ સાંભળીને તેમને લાગ્યું કે કદાચ તેઓએ ખોટા સમયે કોલ કરી દીધો. બેટા, લાગે છે કે તે ખૂબ જ વ્યસ્ત છે, પછી વાત કરીશ, રામકિશનજી બોલ્યા. નવીન બોલ્યો, હા પપ્પા, આજે થોડા મિત્રો આવ્યા છે જે મારા લગ્નમાં આવી શક્યા ન હતા. તેમણે ભોજન પણ બનાવ્યું છે. બસ પાર્ટી ચાલી રહી છે, પછી વાત કરું છું, કહીને નવીને ફોન કાપી નાખ્યો. ત્યાં જ અંદર આવતા સુમિત્રાબેને પૂછ્યું, શું થયું જી? નવીને શું કહ્યું? મિત્રો, એકવાર વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી છે. કંઈ નહીં ભાગ્યવાન, લાગે છે કે તે પોતાના મિત્રોને લગ્નની પાર્ટી આપી રહ્યો છે એટલે વાત કરી શક્યો નહીં. કાલે વાત કરીશું. તું તો તારી તૈયારી કર, પરમસો જવાનું છે. રામકિશનજી બોલ્યા, હાજી, એ તો ઠીક છે, પણ પહેલાં નવીન સાથે વાત તો કરી લઈએ. તે આપણને બધું તૈયાર કરી લઈને તેને સમય ન મળે તો? સુમિત્રાબેન ચિંતિત સ્વરે કહ્યું, અરે લાગે છે તું પણ પાગલ થઈ ગઈ છે. અમે પુત્રો પાસે જઈ રહ્યા છીએ, પુત્રો અમારું નથી, આવતો સમય નથી મળે, કહીને રામકિશનજી હસી પડ્યા. રવિવાર હતો. રામકિશનને લાગ્યું કે આજે નવીન ફ્રી થશે, તેથી તેણે ફરી નવીનને ફોન કર્યો. આ વખતે પણ ફોનની પાછળ કેટલાક અવાજો આવી રહ્યા હતા, પણ આજે વાત કરવી બહુ જરૂરી હતી. તેથી તેમણે હિંમત કરીને કહ્યું, નવીન બેટા, હું તને તારી મા સાથે ટ્રેનમાં પાસે તારા પાસે આવી રહ્યા છીએ. તારી દીદી પણ તેને દીકરી મહેક સાથે ત્યાં આવી ગઈ છે, જેથી આપણે બધાને ત્યાં મળવાનું થઈ શકાય. આ સાંભળીને નવીન તુરંત બોલ્યો, પપ્પા, તમે ફરી ખોટા સમયે ફોન કર્યો. સવિતાના ઓફિસના બોસ આવ્યા છે, હું પછી વાત કરું છું, કહીને તે ફોન મૂકી દેતા જતો હતો. તભી રામકિશનજી બોલ્યા, બેટા, આજે કહેવું જરૂરી હતું, કારણ કે અમે કાલે નીકળવાના છીએ.
સારું પપ્પા, તો તમે બધા આવી જાઓ. તો આવી રહ્યા છો? નવીને પૂછ્યું. હા બેટા, છેલ્લા ઘણા સમયથી મળ્યા નથી એટલે હવે મળવું જરૂરી છે, રામકિશનજી બોલ્યા. એ બધું તો ઠીક છે પપ્પા, પણ મુશ્કેલી પડી જશે. નવીન શંકાપૂર્ણ સ્વરે બોલ્યો. અરે નહીં બેટા, અમને કોઈ તકલીફ નહીં થાય. તમારા ઘરમાં અમારા માટે શું તકલીફ હોઈ શકે? રામકિશનજી બોલ્યા. ત્યારે નવીન બોલ્યો, પપ્પા, તમને તકલીફ નહીં થાય, પણ અમને તકલીફ પડશે. નવીનનો આ જવાબ સાંભળીને રામકિશનજી સ્તબ્ધ થઈ ગયા. બાજુમાં ઊભી રહી સાવિત્રીબેન આ બધી વાતો સાંભળી રહી હતી અને વિચારી રહી હતી કે હવે દીકરાને શું કહેશે, કેવી રીતે કહેશે અને નવીનને આવવાનું મટાવી દીધું છે. દોસ્તો, એકવાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને વિડીયોને લાઇક કરી અને વિડીયો તમારા દોસ્તોને સેન્ડ કરવાનું ભૂલશો નહીં. લગ્ન પહેલાં સુધી તો નવીન એવો ન હતો, પણ શું લગ્ન પછી દરેક વ્યક્તિ એટલી બદલાઈ જાય છે કે પોતાના પરિવારનું પરાયું લાગે છે? નવીનના આ વર્તનથી રામકિશનજી એટલા વ્યવસ્થિત થઈ ગયા કે રાત્રે ભોજન લીધું નહીં, તે ચૂપચાપ સૂઈ ગયા. ત્યારે સુમિત્રાબેન વિચારતી રહી હતી કે સવારે દીકરાનું કહેવું પડશે, તેઓ હવે મુંબઈ નહીં જાય, પણ કઈ રીતે કહેશે? આ વિચારીને તેમનું હૈયું ધબકતું રહ્યું. સવારમાં રામકિશનજી ઉઠ્યા જ નતા અને નવીનનો ફોન આવી ગયો. કપકપતા હાથોમાં તેમણે ફોન ઉઠાવ્યો. સોરી પપ્પા, કાલે મેં સવિતાને ચર્ચા કર્યા વિના જ મેં કહી દીધું હતું કે મુશ્કેલીમાં પડશે, પણ જ્યારે રાત્રે સવિતાની વાત થઈ તો તેણે તમારા આવવાની કોઈ તકલીફ નહોતી, જેથી તમે જરૂરી આવજો. તમારા આવવામાં આયોજનમાં કોઈ ફેરફાર કરશો નહીં. પુત્રની આ વાત સાંભળીને રામકિશનજી મૌન થઈ ગયા. તભી સુમિત્રાબેને ફોન હાથમાં લેતા કહ્યું, હા બેટા, અમે જરૂરી આવીશું, કહીને તેમણે ફોન મૂકી દીધો. ત્યારબાદ રામકિશનજીએ હલાવીને બોલ્યા, જુઓ જી, હું કહેતી હતી ને કે અમારી બહુ બહુ સંસ્કારી છે, તે બધું સાંભળી લેશે. રામકિશનજી હજુ પણ સમજી રહ્યા ન હતા કે એમને મુશ્કેલી કોની હતી, પણ એટલું ચોક્કસ સમજી ગયા કે કદાચ બાળકોની પરિવેશમાં ક્યાંક કમી રહી ગઈ છે, કેમ કે પુત્ર પોતાના નિર્ણય સ્વતંત્રપણે નથી લઈ શકતો. જે પણ હોય તે હવે બંને પતિ પત્ની તેમના પુત્ર અને વહુ પાસે જવાની તૈયારીમાં લાગી ગયા. તેમણે પોતાની દીકરી રવીનાને ફોન કરીને કહી દીધું કે અમે એમના માટે જવાના છીએ, તું પણ તૈયારી કર. ટ્રેનમાં બેસતાની સાથે રામકિશનજીએ પોતાના પુત્ર નવીનને ફોન કર્યો અને જાણ કરી કે તેઓ સવાર સુધી પહોંચી જશે. નવીને જવાબ આપતા કહ્યું, હા પિતાજી, ઠીક છે, પણ જો મને થોડી મિનિટો મોડું પણ થાય તો તમે સ્ટેશન ઉપર થોડી વાર રાહ જોવી, જો તમને હું લેવા આવી જઈશ. સવારના છ વાગે ટ્રેન મુંબઈથી સ્ટેશન ઉપર પહોંચી. જ્યારે રામકિશનજીએ પુત્ર નવીનને ફોન કર્યો, પણ તે ફોન ઉઠાવતો ન હતો. ચિંતિત થઈને તેમણે સુમિત્રાબેનને પૂછ્યું, સુમિત્રા, હવે શું કરવું? નવીન તો ફોન ઉઠાવતો નથી.
સુમિત્રાએ શાંતિપૂર્વક કહ્યું, કોઈ વાત નહીં જી, એકવાર ફરી કોલ કરો. નવીન નહીં તો નકે વહુ જરૂર ફોન ઉઠાવશે. આ જોઈને રામકિશનજી ખૂબ ખુશ થયા કે આજના સમયમાં જ્યાં સંબંધો બદલાઈ રહ્યા છે, ત્યાં તેમના પત્નીને પોતાના પુત્ર કરતાં વહુ પર વધુ વિશ્વાસ હતો. વિચારતા વિચારતા તેમને પુત્રને ફરીથી ફોન કર્યો. આ વખતે નવીને ફોન ઉઠાવ્યો, પણ તેની અવાજ સાંભળીને લાગ્યું તે હજી સૂતો હતો. કોણ? હું તમારો પપ્પા બોલું છું. બેટા, અમે મુંબઈ સ્ટેશન પર પહોંચી ગયા છીએ, તારો ઇંતજાર કરી રહ્યા છીએ. સારું પિતાજી, તમે ત્યાં નીકળીને ગેટ તરફ આવી જાઓ, ત્યાં સુધી હું આવી જઈશ. આ સાંભળીને રામકિશનજી ખૂબ ખુશ થયા કે નવીન તેમને લેવા માટે આવી રહ્યો છે. પણ તેમને તે વાત યાદ આવી કે પહેલાં ભલે તે અભ્યાસ કે નોકરીમાં વ્યસ્ત હતો, તે હંમેશા ટ્રેન આવતા પહેલાં જ પ્લેટફોર્મ પર આવીને હાજર રહેતો. આજે પહેલી વાર લગ્ન પછી એવું બન્યું છે કે તે ટ્રેન આવતા પહેલાં હાજર ન હતો. રામકિશનજી અને સુમિત્રાબેન સ્ટેશનની બહાર આવ્યા અને વેઇટિંગ રૂમમાં બેસીને નવીનની રાહ જોવા લાગ્યા. થોડા સમય પછી નવીનનો ફરીથી ફોન આવ્યો, પિતાજી, તમે ક્યાં છો? બેટા, અમે બુકિંગ કાઉન્ટર સામે હોલમાં રાહ જોઈ રહ્યા છીએ. ક્યાં હોલમાં? નવીને ફરીથી પૂછ્યું, પણ રામકિશનજી કંઈ બોલે તે પહેલાં ફોન કાપી ગયો. તેઓ ફરીથી ફોન કરવા જઈ રહ્યા હતા ત્યાં જ નવીન તેમને શોધતા ત્યાં પહોંચી ગયો. રામકિશનજીની નજર તેમના પુત્ર તરફ ગઈ. આજે તેનું ચહેરું ગુસ્સાથી લાલ થઈ ગયું હતું. કંઈ બોલ્યા વગર તેણે એક ટેક્સી લેવા બોલાવી અને બંને પતિ પત્ની લઈને ઘરે જવા નીકળ્યો. આજે નવીને પપ્પા મમ્મીને પ્રણામ પણ ન કર્યું અને કોઈ ખબર પણ ન પૂછવી. આખો રસ્તો શાંત હતો. ઘર પહોંચ્યા અને સુમિત્રાબેન વિચારી રહી હતી કે તેમનો પુત્ર જે હંમેશા મીઠી મીઠી વાતો કરતો, આજે એકદમ શાંત કેમ હતો? થોડી વારમાં તેઓ નવીનના ફ્લેટ પર પહોંચ્યા. નવીને તેમને લિવિંગ રૂમમાં બેસાડ્યા અને પોતે બેડરૂમમાં ચાલ્યો ગયો. ત્યાં સવિતા એટલે કે વહુ હજી સુધી સૂઈ રહી હતી. નવીનના આવવાની સાથે તે હડબડીમાં ઉઠી અને તરત બહાર આવી. રામકિશનજી અને સુમિત્રાબેનના પગ છૂયા અને પાછી બેડરૂમમાં ચાલી ગઈ. થોડીક મિનિટો પછી નવીન બહાર આવ્યો અને ગુસ્સામાં બોલ્યો, પપ્પા, એ સમય હતો કે હું કશું નહીં કહું. શું સ્ટેશન પર ઝઘડો કરું? પણ મેં તમને કેટલી વાર ફોન કર્યો, તમે ફોન તો ઉઠાવવો જોઈએ ને. હું સવારની ટેલેઠેલ કરતો ઉઠીને તમે લેવામાં સ્ટેશન આવ્યો અને તમે ફોન પણ ઉઠાવતા નથી. તમે હવે બહુ અજીબ થઈ ગયા છો. નવીનનો એધાનવાળી વર્તન જોઈને રામકિશનજી સ્તબ્ધ થઈ ગયા. તેમણે શાંતિપૂર્વક જવાબ આપ્યો, સોરી બેટા, આ ઉંમરે થોડી શ્રવણ શક્તિ ઘટી ગઈ છે અને સ્ટેશન ઉપર બહુ શોરગુલ હતો એટલે ફોન ઉઠાવી શક્યો નહીં. પણ નવીનની અવાજ બહુ ઊંધી ચવા લાવાઈ. પપ્પા, તમે જાણો છો હું ઓફિસનું કામ પૂરું કરી રાત્રે મોડા સુધી જાગતો હતો અને છતાં પણ વહેલી સવારે ઉઠીને તમને લેવા ગયો, અને તમે એટલા બેદરકાર છે કે ફોન પણ ન ઉઠાવ્યો. બહાર ઊભી રવીના અને તેમની દીકરી મહેકના આ શબ્દો સાંભળીને ચોંકી ગઈ. રામકિશનજી પણ નવીન પોતાના માતા પિતાની સામે માથું ઝુકાવી અને નાસે ઊભો હતો. શાંતિથી તેમની વાત સાંભળી રહ્યો હતો. તે ઈચ્છતો હતો કે કોઈ ઝઘડો વધે અને કોઈ હંગામો સર્જાય, ખાસ કરીને તેમની પત્ની સવિતા સામે. પરંતુ નવીને ઊંચી અવાજે બોલેલી વાતોને પિતા પુત્રના સંબંધની સત્યતા બધાને ખબર સામે ખુલ્લી મૂકી. મિત્રો, આજે જે માતા પિતા તેમના પોતાના પુત્રને સન્માન આપતો નથી તે વહુ શું સામાન્ય આપશે? સુમિત્રાબેને જણાવ્યું કે તેમના વહુ પડદાની પાછળ ઊભી રહીને બધું જોઈ રહી હતી. અચાનક દરવાજાની બેલ વાગી. સુમિત્રાબેન વિચારવા લાગી, લાગે છે કે રવીના આવી ગઈ. દરવાજો ખોલતા જ તેમણે પોતાને દીકરી અને નાતીને જોઈને આનંદ અનુભવ્યો. રવીનાએ પણ એવું ન દેખાડ્યું કે તેમણે બધું સાંભળ્યું છે. તે હસતા હસતા અંદર આવી ગઈ. થોડી વાર પછી સવિતાએ ચા બનાવી અને હોલમાં બધાને આપી દીધી અને ઝડપથી તૈયાર થઈને નવીન સાથે ઓફિસ માટે નીકળી ગઈ. જતા જતા નવીને કહ્યું, માતા, દીદી, તમે ભોજન કરી લેજો, મેડ ખોરાક બનાવી જશે. સવિતાએ તેને જરૂરી સૂચનાઓ આપી છે. આમ કહીને તે ઘરની બહાર નીકળી ગયો. દિવસભરમાં રામકિશનજી અને સુમિત્રાબેન અને પોતાની દીકરીને નાતી સાથે આનંદમય સમય વિતાવ્યો. સાંજે જ્યારે બધા ભોજન માટે ભેગા થયા ત્યારે નવીને પોતાની ભાણજી મહેકને કહ્યું, મહક, ભોજન ચપાવીને ખાવા જોઈએ, જેથી ગુસ્સો ઓછો થાય. આ સાંભળીને મહક તરત બોલી, મામુ, મને લાગે છે કે આ શિખામણ તમારા માટે જરૂરી છે. તમે સવારે નાનાજી સાથે જે વર્તન કર્યું તે યોગ્ય ન હતું. પહેલાં તમે પોતે સાચું વર્તન કરતા શીખો, પછી બીજાને શીખવો. આ કહીને તે ભોજન કર્યા વિના ઉઠીને જતી રહી. રવીનાએ તરત જ કહ્યું, ભાઈ, હું મારી દીકરી તરફથી માફી માંગુ છું. પણ નવીન કંઈ બોલ્યો નહીં અને પોતાના રૂમમાં ચાલી ગયો. સવારે પણ તણાવભર્યું વાતાવરણ હતું. રવીનાએ રામકિશનજી માટે ચા બનાવી અને આપી, પણ રાત્રે તેના પહેલા નવી વચ્ચે શું થયું તે કોઈને ખબર ન હતી. નવીને આ ચા પીધી ન હતી અને જેમની તેમ રહી ગઈ. સવિતા ઝડપથી તૈયાર થઈને નાસ્તા માટે ટેબલ ઉપર બેસી તો નવીન પોતે રસોડામાંથી નાસ્તો લઈને ટેબલ ઉપર મૂકી દીધો. પુત્ર પોતાના વહુ માટે નાસ્તો લઈને આવે તે રામકિશનજી માટે નવાઈભર્યું લાગ્યું, પણ સુમિત્રાબેન તેને ચૂપ રહેવા માટે સંકેત કર્યો. નાસ્તો કર્યા પછી સવિતા ઓફિસ જવા નીકળી ગઈ અને તરત જ નવીન પણ નીકળી ગયો. પરંતુ થોડા સમય પછી તે પાછો આવી ગયો. તેના ચહેરા ઉપર ગુસ્સાના ભાવ સ્પષ્ટ હતા. આવતા તે બોલવા લાગ્યો, પપ્પા, તમારે સાંભળીને અજીબ લાગશે, પણ ઘરમાં સતત થતો અવાજમાં મને સહન નથી થતો. ટીવીનો ઊંચો અવાજ, દીદી અને મહેકનું ઊંચો અવાજે બોલવું, મને આ બધું બરાબર લાગતું નથી. નવીનની આ વાત સાંભળીને રવીનાની આંખોમાં આંસુ આવી ગયા. તે રડતા રડતા બોલી, ભાઈ, જો મારા વર્તનથી તને થઈ હોય તો હું તને માફી માંગુ છું. મારી દીકરી થોડી ઊંચી અવાજે બોલે છે અને જ્યારે હું તેને દાટું છું ત્યારે તે બધું ઊંચું અવાજે બોલે છે. આ માટે મને માફ કર. રામકિશનજી પૂજા કરી રહ્યા હતા, પણ આ બધું સાંભળીને તે રોકાઈ ગયા. તેમણે પૂજા અધૂરી છોડી દીધી અને સામાન્ય રીતે તેઓ હંમેશા માટે બીજાની વાતમાં સાંભળતા હતા, પછી પોતાની પ્રતિક્રિયા આપતા. આજે પણ તેમને ધીરજ તૂટ્યું. તેમણે ગુસ્સામાં કહ્યું, નવીન, જ્યારથી અમે આવ્યા છીએ હું જોઈ રહ્યો છું કે તું બધું સહન નથી થતું અને તું જે કહેવું હોય તે નિર્ભયતાથી કહી દઈશ, પણ જો તું તારી માતા અને બહેનનું અપમાન કરશો તો હું સહન કરીશ નહીં. મારી દીકરી મારા કહેવાથી અહીં આવી છે અને જો તું તેનું દિલ દુભાવશો તો તે મને મારા અપમાન જેવું લાગશે. તમે શું લાગે છે કે તું એકલો અહીં સુધી પહોંચ્યો છે? તને અહીં સુધી પહોંચાડવામાં આખા પરિવારનો ફાળો છે. મને યાદ રાખજે, જો કોઈ પણ માણસ કેટલાય ઊંચાઈએ પહોંચે તો પણ તેને પોતાના મૂળને ભૂલવું જોઈએ નહીં. તે પોતાનું મૂળ ભૂલી જાય છે તે હંમેશા આધાર વિહોણો થઈ જાય છે. આ બધું સાંભળીને નવીનનું માથું ઝૂકી ગયું. તે કંઈ બોલી શક્યો નહીં. તેને સમજાઈ જ ગયું કે તેનો વ્યવહાર યોગ્ય ન હતો. સવિતા પણ આ બધું શાંતિથી જોઈ રહી હતી, પણ તે કંઈ બોલવાનું જરૂરી ન સમજ્યું. ઘરમાં ગંભીરતા છવાઈ ગઈ હતી અને બધાને હવે નવીનની પ્રતિક્રિયાની રાહ હતી. શું નવીન પોતાની ભૂલ સ્વીકારશે? શું તે માતા પિતા અને બહેનની માફી માંગશે કે પછી તે અહંકારને લીધે તે પરિવારથી વધુ દૂર જશે? આવનારા સમય જુઓ અને પ્રશ્નનો જવાબ આપશે. મિત્રો, આગળ વિડીયો શરૂ કરવો એ પહેલાં વિડીયોને લાઈક કરી અને ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવી દેજો. નવીનના પિતા રામકિશનજીએ ઊંડો શ્વાસ લઈ અને કહ્યું, બેટા, તારી મેમરી ભાભી કેન્સરથી પીડિત હતી અને તેને તમારા રૂમમાં બે નાના કોટમાં રાખીને ચાર મહિના સુધી તેને ઈલાજ કરાવ્યું અને હવે તારા માતા પિતા અને બહેન અને ભાણેજ ફક્ત દસ દિવસ માટે અહીં આવ્યા છે અને તે તારે ભારે લાગે છે. તેમણે આગળ કહ્યું, મને ખબર છે કે તું આ બધું તારી નવી પત્ની સામે તારો ઋતબો બતાવવા માટે કહી રહ્યો છે, કદાચ તેને પ્રભાવિત કરતા માટે કહું. પણ બેટા, આમ કરવાથી તારું સન્માન વધશે નહીં, પરંતુ તેની નજરે તું હજી નીચો પડી જશો. તે અત્યારે અહીંથી, એટલે કે તને હું સમજાવી રહ્યો છું, તેથી તને એવું ન લાગે કે મેં તારી પત્ની સામે તારો અપમાન કર્યો છે. પિતાની વાત સાંભળીને નવીન થોડો ખચકાઈ ગયો. તે હલવાતા બોલ્યો, તમારા કહેવા પ્રમાણે હું કહી શકે, પણ હું માનું છું કે આજે હું તને કંઈ પણ કહું છું એ મારી વ્યક્તિગત સ્થિતિ છે. આટલું કહીને તે કોઈની વાત સાંભળ્યા વિના સીધો તેના રૂમમાં જતો રહ્યો. દોસ્તો, તે દિવસે ઓફિસ પણ ગયો નહીં અને ભોજન પણ લીધું નહીં. સાંજે લગભગ ચાર વાગ્યાની આસપાસ તે અચાનક ઉઠ્યો અને લાંબા સમય સુધી સ્નાન કરતો રહ્યો, જાણે કે તેના ગુસ્સા પર પાણી સાથે વહાવી દેવા માંગતો હોય. થોડા સમય પછી રામકિશનજીએ જોયું તો નવીન બાઇક લઈને ક્યાંક જતો હતો. ક્યાંક લોકો તણાવમાંથી છુટકારો મેળવવા માટે લાંબી ડ્રાઈવ પર નીકળી ગયો પડે છે. કદાચ નવીન પણ તેનો જ તેમ કરતો હતો. તેણે માતા પિતાને કોઈ વાત નહોતી કરી. હવે તે પોતાના તેમનું વર્તન કોઈ અજાણ્યા મહેમાન જેવું લાગતું હતું. તે બસ દિવસો ગણી રહ્યા હતા કે ક્યારે પાછા ફરવું. રાતના લગભગ આઠ વાગે નવીન અને સવિતા બંને ઘરે પાછા આવ્યા. નવીનના હાથમાં એક મોટું ડમ્બલ અને એક પોલિથીન બેગ હતું. અંદર આવતા જ નવીને ડબલ મહકને આપી દીધું અને પોલિથીન બેગ તેના માને સુપરત કરી. પછી તે પિતાની પાસે બેસી ગયો અને ધીમા અવાજે બોલ્યો, પપ્પા, આજે સવારે મારા વર્તન માટે મને માફ કરી દેજો. આટલું કહેતા તે ભાવુક બની ગયો. તેણે પિતાનું હાથ પકડી અને પોતાનું માથું તેના ઉપર રાખી દીધું અને કહ્યું, પપ્પા, જ્યારે હું નાનો હતો અને તણાવમાં રહેતો હતો ત્યારે તમે મારા વાળ ઉપર હાથ ફેરવીને શાંત કરતા. શું આજે તમે મારા માથા ઉપર? રામકિશનજીની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે નવીન તેના માતાની તરફ જોયું અને કહ્યું, માં, આજે મારા પપ્પાએ મને દાઢ્યું તે સારું લાગ્યું, પણ શું શા માટે નથી દાટતી? બાળપણમાં તું મને દાટતી ત્યારે મને ભૂલો સુધારવા દાતો. આજે કંઈક બોલી ન હતી. પછી રવિવારની તરફ વળ્યો અને કહ્યું, દીદી, જ્યારે હું નાનો હતો ત્યારે તારે ભૂલો પર ધમકી આપી કે માની ફરિયાદ કરી દેશે. જોકે તું ક્યારેય ફરિયાદ કરતી ન હતી, પણ તારી આ ધમકીથી હંમેશા સાચા માર્ગ પર આવી જતો. આજે તું પણ શાંતિથી બેઠી રહી છે, કંઈ પણ કહ્યું નહીં. હું શું એટલો મોટો થઈ ગયો છું કે હવે તને મને દાટતા પણ નથી? આટલું કહેતા નવીનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યાં પાછળથી કોઈની તેની શર્ટ ખેંચી. નવીને પાછળ જોયું તો મહક રડી રહી હતી. તે બોલી, આઈ એમ સોરી મામુ, મને માફ કરી દો. ગઈકાલે હું તમને બોલવા ન જોઈતી હતી. નવીને તેને ગળે લગાડી દીધી અને કહ્યું, કોઈ વાત નહીં બેટા, ક્યારેક નાના મોટા માણસો ઘણું શીખવી જાય છે.
ત્યારે દરવાજાની બેલ વાગીને સવિતાનો દરવાજો ખોલ્યો તો બે માણસો એક મોટું કાર્ટૂન લઈને અંદર આવ્યા. દોસ્તો, આમાં શું છે બેટા? સુમિત્રાબેને પૂછ્યું. પરંતુ મમ્મી, આમાં એસી છે. રાતે તમને પણ ગરમી લાગતી હશે એટલે એક એસી વધુ લાવી દીધો. સવિતાબેન બોલી, અરે બેટા, આની શું જરૂર હતી? અમે તો ફક્ત દસ દિવસ માટે છીએ. દસ દિવસ માટે તું આટલા પૈસા શા માટે આપ ખર્ચી આપે છે? સુમિત્રાબેન આશ્ચર્યથી બોલી. સવિતા સાંભળીને સ્મિત કરતી બોલી, મમ્મી, હવે તમે ફક્ત દસ દિવસ માટે નહીં, હંમેશા અમારી સાથે રહેશો. જ્યારે તમારો દીકરો અને વહુ અહીં છે તો તમે ગામમાં એકલા શા માટે રહેશો? સુમિત્રાબેન કંઈક કહે તે પહેલાં નવીન બોલી ઉઠ્યો, માં, હવે કશું નહીં. આજે તમે અમારો હિસ્સો છો અને દીદી, હવે તું પણ મહેકની રજાઓ અહીં અમારા ઘેર વિતાવી દેશે. દોસ્તો, આ સાથે સાથે નવીનના મોઢેથી આ સાંભળીને રવીનાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. ઈધર રામકિશનજી અને તેમની પત્ની સુમિત્રાબેન પણ તેમના પુત્રના બદલાયેલા સ્વભાવને જોઈને ખૂબ ખુશ થઈ ગયા. આજે આખા પરિવારમાં ફીરી ગીલા સુકવા દૂર થઈ ગયા હતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો કહાની ગમી હોય તો લાઈક કરી શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.